મારો પરિવાર સુખી પરિવાર. એકવાર એક સંત મહાત્મા પાસે એક મુમુક્ષુ ગયા અને પ્રશ્ન પૂછ્યો કે મહાત્માજી, આપ જેવી સાધના કરી રહ્યા છો એવી સાધના મારાથી નહીં થાય. આપ જે ઉપદેશ આપો છો એ પ્રમાણે જીવવું પણ મારા માટે અઘરું છે, પરંતુ મારે સુખી થવું છે એટલે એક વાક્યમાં સાધના બતાવો કે એ વાક્ય હું જો મારા જીવનમાં દ્રઢ કરું તો હું સુખી થઉં. ત્યારે મહાત્માએ કહ્યું, એ તો બહુ સરળ છે, બસ એક જ વાક્ય જીવનમાં દ્રઢ કરજો, જેવું પોતાને ન ગમે એવું બીજા સાથે ન કરતા. અર્થાત જેવું વર્તન આપણને ન ગમે એવું વર્તન બીજા સાથે ન કરવું, જેવી વાણી આપણને ન ગમે એવી વાણી બીજા સાથે ન ઉચ્ચારવી, જેવું વલણ આપણને ન ગમે એવું વલણ બીજા પ્રત્યે ન ધરાવવું. કોઈ આપણું અપમાન કરે તો આપણને ગમે, તો આપણે શા માટે કોકનું અપમાન કરવું જોઈએ? આપણને કોઈ આદર ન આપે તો આપણને ન ગમે, તો આપણે પણ બીજાનો અનાદર કરીએ તો એને કેવી રીતે ગમે? કોઈ મીઠી વાણીથી આપણી સાથે બોલે તો આપણને ગમે, તો આપણે પણ બીજા સાથે મીઠી વાણીથી બોલવું. આપણી સાથે કોઈ આદર ભાવથી વાતચીત કરે તો આપણને ગમે, તો આપણે પણ બીજાને આદર ભાવ આપવો. આ જ વાત આપણા સતશાસ્ત્રોમાં લખેલી છે કે આત્મનઃ પ્રતિકૂલાની પરેશામ ન સમાચરેત, જેવું બીજાને ન ગમે એવું બીજા સાથે ન કરવું. એટલે જો ઘર પરિવારમાં સુખી થવું હોય કે સમાજમાં પણ સુખી થવું હોય તો આપણા વાણી, વર્તન, વલણ, વિચાર સારા રાખવા. કારણ કે આપણે જ્યારે ઘરના સભ્યોને તોછડાઈથી બોલીને પરેશાન કરીએ છીએ, ક્યારેક કટાક્ષ કરીએ, કટુ વચન બોલીએ, ત્યારે સામેવાળાનું હૃદય દુખાય છે અને સામેવાળાના હૃદયમાં રહેલા ભગવાન પણ દુખાય છે. આપણા વર્તન દ્વારા જ્યારે સામેવાળાને દુઃખ થાય ત્યારે એના હૃદયમાં રહેલા ભગવાન પણ દુખાતા જ હોય છે. આ વાત પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે સત્સંગ દીક્ષાના 40મા શ્લોકમાં લખી છે. મનસા વચસા વાપી કર્મણા હિંસને કૃતે તત્સ્થિતો દુખ્યતે નૂનમ સ્વામી નારાયણો હરિ. અર્થાત મન, કર્મ, વચને આપણે જો કોઈને દુખવીએ છીએ તો એના હૃદયમાં રહેલા ભગવાન દુખાય છે. માટે કોઈને દુખાવવા નહીં. આપણે જે ભગવાનમાં માનતા હોઈએ એ ભગવાન સામેવાળાના હૃદયમાં પણ વિરાજમાન છે. માટે જો આપણે આપણા વાણી, વર્તન, વલણ કે વિચારો દ્વારા એને દુઃખી કરીએ તો ચોક્કસ આપણા ઈષ્ટદેવ એ પણ દુઃખી થાય જ છે. માટે કોઈને દુઃખી ન કરવા. મીઠી વાણી વાપરવામાં શું વાંધો છે?
સારું વલણ રાખવામાં આપણને જ લાભ છે ને. સારા વિચારો રાખીએ, દરેકનું સારું વિચારીએ, કોઈનું ખરાબ ન વિચારીએ અને આપણું વર્તન પણ એવું હોય કે સામેવાળાને સુખ થાય. એટલે ટૂંકની અંદર જેવું પોતાને ન ગમે એવું બીજા સાથે ન કરવું, જેવું પોતાને ગમે એવું જ બીજા સાથે કરવું. તેથી આપણા ઘર પરિવારમાં સુખ શાંતિ રહેશે અને આપણા સમાજમાં આપણા મિત્રો સાથે, આપણા સહકર્મચારીઓ સાથે પણ આપણા સંબંધો સારા રહેશે. તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણને સતત આ વિચાર આપે કે જે આપણને ન ગમે બીજા સાથે ન જ કરીએ, વાણી, વર્તન, વિચાર, વલણ સારા જ રાખીએ, જેથી ઘરમાં સુખ શાંતિ રહે, આપણો પરિવાર સુખી પરિવાર બને.